ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશનના અગિયારમા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસના નારા સાથે આ વર્ષને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. તે નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા સેવા પખવાડિયાનું આયોજન કરેલ છે. તે નિમિત્તે તારીખ અઢાર નવ બે હજાર પચીસના સવારના દસ વાગે એક સ્વચ્છતા રેલીના કાર્યક્રમનું અંજાર નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સવારે ગંગાનાકા ખીટી ગેટથી દેવળિયા નાકા સુધી ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની પ્રેરક ઉપસ્થિતિમાં આ સ્વચ્છતા જાગૃતતા રેલી પસાર થઈ, જેને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા અને નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીએ પ્રસ્થાન કરાવ્યું હતું. સ્વચ્છતાના સૂત્રોચ્ચાર સાથે નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ, સેવાભાવી સંસ્થાના સભ્યો, વિવિધ જ્ઞાતિના આગેવાનો, સરકારી કચેરીના અધિકારીઓ તથા કર્મચારીઓ, હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ મોટી સંખ્યામાં જોડાયા. આ સ્વચ્છતા રેલી ગર્લ્સ હાઈસ્કૂલ પાસે આવેલ પંડિત શ્રી દીનદયાલ ઉપાધ્યાયજી સર્કલ પાસે પહોંચી, જ્યાં તેમની પ્રતિમાને ઉપસ્થિત સૌ મહાનુભાવોએ હારારોપણ કર્યું હતું. તેમજ ઉપસ્થિત સૌને શહેર ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા દાદાએ સ્વચ્છતાના નિયમોના પાલન અંગે શપથ લેવડાવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ અને આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, ઉપપ્રમુખ શિલ્પાબેન બુધભટ્ટી, કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, પૂર્વ પ્રમુખ ડેનીભાઈ શાહ, દંડક કલ્પનાબેન ગોર, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવ, કાઉન્સિલરો અમરીશભાઈ કંદોઈ, વિજયભાઈ પલણ, ઈલાબેન ચાવડા, શહેર ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા, કૃપાલસિંહ રાણા, શિક્ષણ સમિતિના chairman Balrambhai Jethwa, vice chairman Tejasbhai Mehta, Rajeshbhai V Thakkar, Swami Vivekananda વિદ્યાલયના આચાર્ય જયદીપસિંહ જાડેજા, પ્રવીણગીરી ગોસ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ કિશનભાઈ પ્રજાપતિ, વિશાલભાઈ આહિર, મયુરભાઈ હેરમા, પ્રકાશભાઈ દેવેનભાઈ રોસિયા, જીતેન્દ્રભાઈ જોશી, ખેરાજભાઈ મહેશ્વરી, ભરતભાઈ બુધભટ્ટી, તેજપાલભાઈ લોચાણી, જિજ્ઞેશ ગોસ્વામી, વિપુલભાઈ ઓઝા, હિતેશભાઈ ગજ્જર વગેરેએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.